નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે B.Com Sem 1 નાણાકીય હિસાબી પદ્ધતિ 2 ની અંદર એક ચેપ્ટર છે રાશના હિસાબો, એનો એક દાખલો કરવા જઈ રહ્યા છીએ. આ ચેપ્ટરના ઓલરેડી આપણે બે વિડીયો હેતુલક્ષી પ્રશ્નોના મૂકેલા જ છે, જે વિદ્યાર્થીઓને તૈયાર કરવાના બાકી હોય તો સૌપ્રથમ તૈયાર કરી લેવા. હવે આપણે દાખલા તરફ જઈએ કે દાખલાની રકમ હું તમને સ્ક્રીન પર દેખાડું છું કેવી રીતે આપેલી છે. જુઓ, તારીખ 1 જુલાઈ 2015ના રોજ હિતેશ અને શૈલેષ સરખે હિસ્સે નફો નુકસાન વહેંચી લેવાની શરતે એક સંયુક્ત સાહસમાં જોડાયા. એવું નક્કી કરવામાં આવ્યું હતું કે હિતેશને તેણે કરેલા વેચાણ પર 10% લેખે કમિશન આપવું અને શૈલેષને માસિક કેટલા રૂપિયા પગાર આપવો? 1000 રૂપિયા પગાર આપવાનો છે. હિતેશને વેચાણ પર 10% કમિશન અને શૈલેષને માસિક 1000 રૂપિયા પગાર આપવાનો છે. ઉપરની વિગતો પરથી તૈયાર કરો. હિતેશના ચોપડે સંયુક્ત સાહસનું ખાતું અને શૈલેષનું ખાતું, અને શૈલેષના ચોપડે સંયુક્ત ખાતું અને હિતેશનું ખાતું બનાવવાનું છે. એટલે આપણે આ દાખલાની અંદર હિતેશના ચોપડે અને શૈલેષના ચોપડે બંને ચોપડે ખાતા બનાવવાના છે. તો અહીંયા હવે વન બાય વન આગળ જોઈએ કે તારીખ 31 માર્ચ 2016ના રોજ પૂરા થતા સમયના સંયુક્ત સાહસના વ્યવહારો નીચે મુજબ છે. પહેલો વ્યવહાર આપણને શું આપેલો છે જુઓ. હિતેશે 44,000નો માલ પોતાના સ્ટોકમાંથી આપ્યો અને રૂપિયા 2,500 નૂર તથા વીમાના ચૂકવ્યા. કોણે ચૂકવ્યા છે? હિતેશે. તો અહીંયા આપણે સૌપ્રથમ હિતેશના ચોપડે નોંધ કરીએ. તો હિતેશના ચોપડે જુઓ, અહીંયા રાસનું ખાતું બને, એટલે કે સંયુક્ત સાહસનું ખાતું અને શૈલેષનું ખાતું. તો હિતેશે એના સ્ટોકમાંથી એટલે વેચાણ ખાતે સ્ટોકમાંથી કેટલા રૂપિયા આપેલા છે? સ્ટોક 44,000 રૂપિયાનો. અને એને કેટલા રૂપિયા ખર્ચો કરેલો છે? જે રોકડ ખાતે નૂર અને વીમાના કેટલા રૂપિયા છે? 2,500 રૂપિયા. ઓકે, આ હિતેશે ખર્ચ કરેલો છે, હિતેશનો વ્યવહાર છે, એટલે હિતેશના ચોપડામાં એક જ નોંધ કરવામાં આવશે. હવે જ્યારે આપણે બીજો જે ભાગીદાર છે શૈલેષના ચોપડે રાસના ખાતું અને હિતેશનું ખાતું તૈયાર કરેલું છે, તો રાસના ખાતાની અંદર હિતેશ ખાતે જે હિતેશે સ્ટોક આપ્યો છે કેટલા રૂપિયા છે? 44,000. અને હિતેશ ખાતે હિતેશે જે ખર્ચ કરેલો છે તે નૂર અને વીમાના કેટલા રૂપિયા? 2,500 રૂપિયા. સાથે સાથે શૈલેષે હિતેશનું ખાતું બી બનાવેલું છે, તો અહીંયા ઉધાર કર્યું છે, તો હિતેશના ચોપડે શું થશે? જમા. હિતેશનું ખાતું રાસ ખાતે સ્ટોક કેટલા રૂપિયાનો છે? 44,000 રૂપિયાનો. અને હિતેશના ખાતામાં જમા રાસ ખાતે ખર્ચ કેટલા રૂપિયાનો કરેલો છે? 2,500 રૂપિયાનો કરેલો છે. હવે નેક્સ્ટ વ્યવહાર જોઈએ આપણને. બીજા વ્યવહારમાં શું આપેલું છે? શૈલેષે 40,000નો માલ 10% વેપારી વટાવે ખરીદી સંયુક્ત સાહસમાં આપ્યો અને 1,500 રૂપિયા નૂર તથા ગાડી ભાડાના ચૂકવ્યા. તો આ વ્યવહાર કોણ કરી રહ્યો છે? શૈલેષ. 40,000નો માલ છે, 10% વેપારી વટાવ ગણવામાં આવે તો 40,000ના 10% 4,000 કહેવાય. તો 40,000માંથી આપણે 4,000 એટલે કે વેપારી વટાવ બાદ કરવામાં આવે તો રકમ કેટલી મળશે આપણને? 36,000 રૂપિયા મળે.
ઓકે, અને 1500 રૂપિયા નૂર તથા ગાડી ભાડાના ચૂકવ્યા. હવે આ વ્યવહાર શૈલેષનો છે, એની આપણે નોંધ કરીએ તો સૌપ્રથમ હિતેશના ચોપડે રાસનું ખાતું જે બનાવ્યું છે, શૈલેષ ખાતે સ્ટોકમાંથી 40,000માંથી આપણે 4,000 રૂપિયા સ્ટોક વેપારી વટાવ બાદ કરો એટલે કેટલી રકમ લખવામાં આવે? 36,000 રૂપિયા લખવામાં આવે. અને એને શૈલેષ ખર્ચ કેટલો કર્યો છે નૂર તથા ગાડી ભાડાના? 1500 રૂપિયા. આ કોનો વ્યવહાર છે? શૈલેષનો વ્યવહાર છે. તો અહીંયા ઉધાર છે. અને હિતેશે બીજું કયું ખાતું બનાવેલું છે? શૈલેષનું ખાતું બી બનાવેલું છે, તો એની અંદર જમા કરવામાં આવશે. શૈલેષનું ખાતું રાસ ખાતે માલ કેટલાનો લાવ્યો એણે? 36,000 રૂપિયાનો. અને રાસ ખાતે એને ખર્ચ કેટલો કરેલો છે? 1500 રૂપિયાનો, એટલે નોંધ થશે એના ખાતે જમા. આગળ જોઈએ હવે શૈલેષના ચોપડે રાસનું ખાતું બનાવેલું છે, તો એમાં તો જે એન્ટ્રી કરતી હતી એ જ રીતે વેચાણ ખાતે શૈલેષે સ્ટોકમાંથી લાવ્યો કેટલા રૂપિયાનો? 36,000નો માલ. અને રોકડ ખાતે નૂર તથા ગાડી ભાડાના કેટલા ચૂકવ્યા? 1500 રૂપિયા. તો શૈલેષના ચોપડે એક જ નોંધ થશે અને હિતેશના ચોપડે બે નોંધ થશે. આગળ હવે વ્યવહાર જોઈએ આપણે. હિતેશે કેટલોક માલ 1 લાખની કિંમતે વેચ્યો અને વેચાણ ખર્ચ 2000 ચૂકવ્યો. આ વ્યવહાર કોણ કરી રહ્યો છે? હિતેશ. તો હિતેશના ચોપડે રાસના ખાતામાં જ નોંધ થશે, જ્યારે શૈલેષના ચોપડે રાસના ખાતામાં બી થશે અને હિતેશના ચોપડાની અંદર બી થશે. જોઈએ આપણે, જુઓ વેચાણ છે એટલે રાસના ખાતાની અંદર આપણે જમા બાજુ લખીશું રોકડ ખાતે વેચાણ કેટલા રૂપિયાનું કરેલું છે? 1 લાખ રૂપિયાનું. સાથે સાથે એની જોડે ખર્ચ કરેલો છે વેચાણ ખર્ચ 2000 રૂપિયા. તો અહીંયા ઉધાર કરીશું રોકડ ખાતે વેચાણ ખર્ચ કેટલા રૂપિયા કરેલો છે? 2000 રૂપિયા. તો અહીંયા કેટલી નોંધ કરવામાં આવશે? એક જ નોંધ કરવામાં આવશે. આગળ જોઈએ શૈલેષના ચોપડે, તો શૈલેષના ચોપડે રાસનું ખાતું, એની અંદર હિતેશ ખાતે વેચાણ કેટલા રૂપિયાનો કર્યો એણે? હિતેશે 1 લાખ રૂપિયાનો. અને હિતેશે વેચાણ ખર્ચ કેટલા રૂપિયાનો કરેલો છે એ અહીંયા લખવાનો રહેશે, કેટલા રૂપિયાનો છે? 2000 રૂપિયાનો. ઓકે, હવે જુઓ આપણે સાથે સાથે હિતેશનું ખાતું બી અહીંયા બનાવેલું છે, તો અહીંયા જે જમા કર્યું એ અહીંયા શું થશે? ઉધાર 1 લાખ રૂપિયા. સામે કયું ખાતું છે? કોણ છે? રાસ ખાતે શું કરેલું છે? વેચાણ 2000 રૂપિયા. આ જે ઉધાર કર્યા એ હિતેશના ખાતામાં અહીંયા 2000 રૂપિયા શું થશે? જમા. રાસ ખાતે કયો? વેચાણ ખર્ચ. આગળ જોઈએ આપણે. ચાલો, હિતેશે નહીં વેચાયેલ બાકીનો 20,000નો માલ પડતર કિંમત ઉપર 20% નફો ચડાવીને વેચ્યો અને એ વેચવાનો ખર્ચ 1180 જાવક માલ ગાડી ભાડાના ચૂકવ્યા. તો 20,000નો માલ વધ્યો છે, એની પડતર શોધવાની છે. તો જુઓ અહીંયા આપણે જોઈએ કે હિતેશે જ્યારે 44,000નો માલ લાવ્યો એટલે લાવવાનો ખર્ચ કેટલો થયો હતો? 2500 રૂપિયા. શૈલેષે 40,000નો માલ હતો, 40,000માંથી હું 10% વેપારી વટા બાદ કરું એટલે 36,000 રૂપિયા થાય. તો જુઓ કુલ માલ કેટલો આવ્યો? 44,000નો કોણે લાવ્યો?
હિતેશે. શૈલેષે કેટલાનો લાવ્યો છે? 36,000નો. તો કુલ સંયુક્ત સાહસમાં 80,000નો માલ આવ્યો છે. કેટલા રૂપિયાનો માલ? 80,000. તો કુલ ખર્ચ કેટલો થયો લાવવાનો? 2,500 પ્લસ 1,500, એટલે કુલ ખર્ચ કેટલો થયો છે અહીંયા? 4,000. કેટલા માલ પાછળ? 80,000. આપણી જોડે કેટલો વધ્યો છે હવે? ગુણ્યા 20,000. તો આનો પ્રમાણસર ખર્ચ કેટલા રૂપિયા આવે? 1,000 રૂપિયા આવે. કેટલા રૂપિયા આવે? 1,000 રૂપિયા. જુઓ હવે સમજીએ, 20,000 રૂપિયાનો માલ પ્લસ એનો 1,000 રૂપિયા પ્રમાણસર ખર્ચ, એટલે એની પડતર કિંમત કેટલી કહેવાય? 21,000. 21,000ના 20% નફો ચડાવીએ તો 21,000ના 20% કરીએ એટલે 4,200 રૂપિયા થાય. કેટલા રૂપિયા થાય? તો એનો મતલબ આ માલ કેટલામાં વેચ્યો હશે? 25,200 રૂપિયામાં. કેટલા રૂપિયામાં? 25,200 રૂપિયામાં. તો એની આપણે નોંધ કરીએ તો સૌ પ્રથમ રાસના ખાતાની અંદર રોકડ ખાતે વેચાણ કરીને કેટલી રકમ લખવામાં આવશે અહીંયા? 25,200, 25,200 રૂપિયા. આ કોણે વેચાણ કરેલું છે? હિતેશે જ વેચાણ કરેલું છે, એટલે કેટલી નોંધ કરવામાં આવશે એની? એક જ નોંધ કરવામાં આવશે હિતેશના ચોપડે. અને બીજું એને ખર્ચ કરેલો છે કેટલા રૂપિયા? જાવક માલ ગાડા ભાડા તરીકે 1,180 રૂપિયા. તો એની આપણે નોંધ કરીશું રોકડ ખાતે ખર્ચ 1,180 રૂપિયા. હવે આપણે શૈલેષના ચોપડે એની નોંધ કરીએ તો શૈલેષના ચોપડે રાસનું ખાતાની અંદર કેટલા લખવામાં આવશે અહીંયા વેચાણમાં? 25,200 રૂપિયા. અને જે એણે હિતેશ ખાતે ખર્ચ કર્યો છે કેટલા રૂપિયા? 1,180 રૂપિયા. શૈલેષના ચોપડે હિતેશનું ખાતું બી બનાવેલું છે, એટલે એમના ખાતે રિવર્સ એન્ટ્રીમાં થશે. અહીંયા 25,200 રૂપિયા જમા છે, તો અહીંયા શું કરવામાં આવશે? 25,200 રૂપિયા ઉધાર કરવામાં આવશે. 25,200 રૂપિયા રાસ ખાતે જે વેચાણ કરેલું છે હિતેશે તે, અને 1,180 રૂપિયા ખર્ચના રાસ ખાતે ખર્ચ કેટલા રૂપિયા? 1,180 રૂપિયા. આગળ આપણે વ્યવહાર જોઈએ. ઓકે, શિલ્પા સ્ટેશનરી માર્ટમાંથી સંયુક્ત સાહસ માટે ઉધાર ખરીદેલ સ્ટેશનરીના 500 રૂપિયા શૈલેષે ચૂકવવાનું કબૂલ્યું છે. કોણે ચૂકવશે? શૈલેષ. પણ એ ધંધા માટે શું છે? ખર્ચ. આ વ્યવહાર કોણ કરી રહ્યો છે? શૈલેષ કરી રહ્યો છે. તો આપણે હિતેશના ચોપડે એની બે નોંધ હશે. કેટલા રૂપિયાનો છે? 500 રૂપિયાનો. તો એ ખર્ચ કહેવાય. રાસ ખાતાની અંદર ઉધાર બાજુ શૈલેષ ખાતે ખર્ચ કેટલા રૂપિયા છે? 500 રૂપિયા. અને શૈલેષ ખાતાની અંદર જમા બાજુ રાસ ખાતે ખર્ચ કેટલા રૂપિયા છે? 500 રૂપિયા. અને શૈલેષના ચોપડે એક જ નોંધ કરવામાં આવશે રાસ ખાતાની ઉધાર બાજુ શિલ્પા સ્ટેશનરી માર્ટ ખાતે કેટલા રૂપિયા લખવામાં આવશે અહીંયા? 500 રૂપિયા.
એના પછી આગળ જોઈએ આપણે. ઓકે, તારીખ 31 માર્ચ 2016ના રોજ સંયુક્ત સાહસ ધંધો બંધ કરી બંને ભાગીદારે પોતાના હિસાબો ચૂકતે કર્યા. તો સૌપ્રથમ હવે આપણે શું કરીશું? એક સૌથી પહેલો હવાલો હતો કે હિતેશને વેચાણ પર કેટલા ટકા કમિશન આપવાનો છે? 10%. તો હિતેશે કેટલા રૂપિયાનું વેચાણ કર્યું? જુઓ, આ 1 લાખ રૂપિયાનું હિતેશે વેચાણ કર્યું અને 25,000નું, એટલે કુલ કેટલા થયા? 1,25,200ના. કેટલા ટકા આપવાનું છે કમિશન? 10%. એટલે કેટલા રૂપિયા થશે? રૂપિયા 12,520 રૂપિયા. એક રાસ ધંધા માટે ખર્ચ કહેવાશે, એટલે અહીંયા ઉધાર થશે કમિશન ખાતે કેટલા રૂપિયા? 12,520 રૂપિયા. આ વ્યવહાર કોનો છે? હિતેશનો. તો હિતેશના ચોપડે આપણે એક જ નોંધ કરવામાં આવશે. હવે શૈલેષના ચોપડે બે નોંધ હશે. તો રાસ ખાતાની અંદર ઉધાર બાજુ હિતેશ ખાતે કેટલા રૂપિયા? 12,520 રૂપિયા. અને સાથે સાથે આપણે હિતેશનું ખાતું બી બનાવેલું છે, તો અહીંયા લખીશું હિતેશનું ખાતું કેટલા રૂપિયા લખવામાં આવશે? 12,520 રૂપિયા. હિતેશનું શું છે? કમિશન છે તે. એના પછી આપણે આગળ જોઈએ, શૈલેષને માસિક 1000 રૂપિયા પગાર આપવાનો છે, તો કેટલા મહિનાનો વ્યવહાર થયો એ જોઈએ. 1 જુલાઈથી લઈ અને હિસાબો ક્યારે પતી ગયા? 31 માર્ચ. એટલે સાતમો મહિનો, આઠમો, નવમો, દસમો, અગિયારમો, બારમો, પહેલો, બીજો અને ત્રીજો, કેટલા મહિના થયા? કુલ 9 મહિના. તો 9 મહિનાનો પગાર ચૂકવવાનો છે. તો એક મહિનાનો 1000, તો 9 મહિનાનો કેટલા રૂપિયા પગાર આવશે? 9000. આ કોને આપવાનો છે? શૈલેષને આપવાનો છે. તો હિતેશના ચોપડે એની બે નોંધ હશે. રાસ ખાતાની અંદર ઉધાર બાજુ શૈલેષ ખાતે જે પગાર આપવાનો છે તે, અને અહીંયા શૈલેષનું ખાતું બી બનાવેલું છે, પગાર ખાતે કેટલા રૂપિયા? 9000 રૂપિયા. હવે શૈલેષના ચોપડે એક જ નોંધ હશે. રાસ ખાતાની અંદર ઉધાર બાજુ પગાર ખાતે કેટલા રૂપિયા આપવાના છે શૈલેષને? 9000 રૂપિયા. ચલો, હવે દરેક વ્યવહારની નોંધ થઈ ગઈ છે, વન બાય વન આપણે ટોટલ કરીશું. રાસ ખાતાની જમા બાજુનો સરવાળો કેટલો થશે? 1,25,200 રૂપિયા. આ બાજુ બી કેટલા લખવામાં આવશે? 1,25,200. 1,25,200 માંથી આ બધા ખર્ચા શું કરી દેવાના? બાદ. એટલે આપણો નફો કેટલો વધે? 16,000 રૂપિયા. હવે આપણને દાખલામાં કહેલું હતું કે હિતેશ અને શૈલેષ સરખે હિસ્સે નફો નુકસાન વેચતા ભાગીદારો છે, એટલે બંનેના ભાગે કેટલા આવશે? 8,000 8,000. નફા નુકસાન ખાતે કેટલા લખીશું આપણે? 8,000 રૂપિયા. અને શૈલેષ ખાતે બી કેટલા લખવામાં આવશે? 8,000 રૂપિયા. નફા નુકસાન ખાતે આ હિતેશનો નફો અને જે શૈલેષનો નફો છે, શૈલેષના ખાતે અહીંયા શું થશે? જમા. રાસ ખાતે નફો, એનો કેટલો નફો આવ્યો અહીંયા? 8,000 રૂપિયા. હવે આનો આપણે સરવાળો કરીએ, 36,000 વત્તા 1,500 વત્તા જે પણ આપેલા છે, તો આનો સરવાળો કેટલો થશે? 55,000 રૂપિયા.
આ બાજુ બી કેટલા લખવામાં આવશે? 55,000. તો અહીંયા આપણે બાકી આગળ લઈ ગયા કેટલા લખીશું? 55,000 રૂપિયા. એના પછી આપણે શૈલેષના ચોપડે રાસનું ખાતું, એ તો એમને એઝ it is આવશે 1,25,200. આ બાજુ બી કેટલા? 1,25,200 માંથી બધા ખર્ચા બાદ કરો એટલે આની અંદર બી નફો તો કેટલો વધશે? 16,000. 16,000માંથી શૈલેષના જે છે નફા નુકસાન ખાતે લખવામાં આવશે 8,000 અને હિતેશના છે હિતેશ ખાતે અહીંયા ઉધાર છે તો હિતેશ ખાતે રાસ ખાતે નફો શું લખવામાં આવશે? જમા લખવામાં આવશે. હવે અહીંયા જુઓ, ઉધાર બાજુનો સરવાળો વધારે છે, કેટલા રૂપિયા છે? સોરી, જમા બાજુનો સરવાળો કરીએ અને ઉધાર બાજુનો સરવાળો કરીએ તો અહીંયા આ બાજુનો સરવાળો વધારે છે 1,25,200 અને 200, 1,25,000 અને 200. 1,25,200 માંથી બધી એન્ટ્રી બાદ કરો એટલે રકમ કેટલી વધશે અહીંયા? 55,000. તો શું લખવામાં આવશે? બાકી આગળ લઈ ગયા. ઓકે, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે નેક્સ્ટ દાખલા સાથે મળીશું. અને જે વિદ્યાર્થી મિત્રો B.Com semester 1ના ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી જ છે. ધન્યવાદ.